જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અને અત્યારે આપણે સાંજના વ્લોગ ઉતારીએ છે અને આ બાજુ આપણી ભેંસ બાંધેલી છે અને આ બાજુ આપણી પાડી બાંધેલી છે અને પેલપાય આપણી પાડી બાંધેલી છે. અને આપણે સાંજના બ્લોગ ઉતારવાનું થઈ ગયું હતું ચાલુ અને આપણે વિડીયો ઉતારીએ છીએ. આપણે સેટ કેમેરો સેટ કરી નાખ્યો અને આપણે ભાઈ કેમેરો સેટ કરી નાખ્યો છે. અને હવે આપણે જે ધાબા ઉપર નહીં જવું પણ આપણે ક્યાં જઈશું હવે ખબર નહીં બાકી. અને આપણે જોઈ લો, એટલે હા, અને આપણે આ બાજુ જોઈ લો બધી બધી પરાળી એવું નાખેલું છે ભેંસોને ખવડાવવા ખવડાવવા માટે.
ઉપર ના ચડી ના હતા.
અને આપણે જઈએ હળદ પતરા ઉપર રહીને ભાઈબંધ આપણે આવી જશે પાછળ જે પતરા ઉપર બેસવા, કારણ કે આપણે હાથના કંઈ બહુ ખાસ કરીને કામ નહીં હોતું એટલા માટે આપણે આવી જશે. તો મિત્રો આપણે પતરા ઉપર નીચે આવી જશે અને આપણે જઈએ છે ઘરમાં. અને ઘરમાં આપણે પહેલાંનો આપણે જેઠાલાલ ચાલે છે ટીવી, જે જેઠાલાલ ટીવી ચાલે છે ને આપણે થોડોક અવાજ ધીમો કરી દઈએ, પણ રિમોટ બગડી ગયું છે અત્યારે શી ખબર છે. તો આપણે સેટઅપ બોક્સ દ્વારા અવાજ ધીમો કરી દઈએ. અને મારો ભાઈ જમવા બેઠો છે, આપણે ઉભા રહો, લાઇટ બાઇટ કરી દઈએ. જોઈ લો અમારો ભાઈ જમવા જમવા બેઠો છે અને આપણે આજે ઘરે ઘરે બ્લોગ ઉતારીએ છીએ બાકી. અને આપણે આ માતાજીનું મંદિર અને માતા અને એ માતાજીનું મંદિર છે અને આપણે બીજી વસ્તુ બતાવીએ. અને આજે મારા દાદાનો ફોટો બતાવીએ, જોઈ લો આ છે મારા દાદા, તે અત્યારે આ દુનિયામાં નથી રહ્યા કારણ કે એમનો એ ઓફ થઈ જશે એટલે મારા દાદા નથી. આપણે હજુ બા છે અને બા ઘરે બહાર કામ કરે છે ને આપણે આવી જાય અત્યારે રસોડામાં. તો આપણે પાણી બાણી પી લઈએ. કોણ કોણ ઘરે માટલું બધું મોસ્ટ બધાના ઘરે તો માટલા હોય છે જ તે. તો હવે આપણે પાણી ભરી લીધું છે, તો પાણી પી લઈએ. હવે થોડુંક જ પાણી પીવું, તો મેં થોડુંક જ પાલામાં પાણી ભર્યું તો લાઇટ બંધ કરી દીધી, બીજા એક રૂમની લાઇટ બંધ કરી દીધી છે. અને હવે આપણે જઈએ ભાઈ બહાર અને આપણા પપ્પા આવી ગયા છે શાકભાજી લઈને અને આપણે હવે થોડીક વાર જ મળીશું જ. તો આપણા બ્લોગમાં જ મિત્રો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, હવે આપણે મળી જશે હવે પાછી આજે રાતે. અને બે ખાલી આપણે રાતનો બ્લોગ જ ઉતારે, થોડાક આપણે રાતનો બ્લોગ જ ઉતારે. અને અત્યારે અત્યારે જો અહીંયા છે કે આ ભાઈ હજુ દિવાળી જ અહીંયા જો મિત્રો, આપણે દિવાળી જતી રહી, દેવ દિવાળી જતી રહી, તો ભાઈ આ ભાઈ ટેટા હજુ ફોડ ફોડ કરે છે ગામમાં લઈ લે.
વાહ.
હજુ ગામમાં ટેટા લાઈન લાઈન ફોડે છે આ ભાઈ, એવું માણસ આમાં. કોઈ બી વાર તહેવારને મન ફાવે ત્યારે ફોડવાનું, એવું બધું છે આ ભાઈનું કામકાજ. ના પછી આપણે હવે પછી આપણે અને આજે ઠંડી પડે છે ને, હજુ સ્વેટર બેટર પહેર્યું નહીં. જો હળા હરગવાના ફૂલો બહુ આવી જશે વધારે. જો આમ હરગવો ખાસો ઊંચો છે આખો હરગવો. આના પહેલા આપણે બતાવ્યું. જોજો, હા, આવડે ટેટા ફોડશે. હા, જોજો, આવડે ટેટો નાખશે. હા, જો મિત્રો, આ આ જોઈ લો, આ બધા જો, આ બધા કાંઈ નહીં ના. તો મિત્રો, એની અગરબત્તી હોલવાઈ જશે એટલે એને અગરબત્તી હરગાવા જવું પડશે. બાકી ત્યાં ઠંડી છે. જો અને હરગવાન ફૂલો તો તમે ધ્યાનથી જોજો. આ બાજુ જો કરોળિયો જાય છે ઉપર, તમે જોઈ લો વિડીયો. તો મિત્રો, આપણે હવે જઈએ બહાર થોડીક વાર. જો આ ભાઈ અગરબત્તી હરગાઈને આવતો રહ્યો છે. હા, જોજો, આ અને આવા જો આવા ટેટા ફોડે છે એવા ભાઈ હાથની હરખ છે. તો આપણે ટૂંકું ખોલીને બહાર જઈએ. બાકી તો મિત્રો, આપણે આવી જશે બહાર અને આપણી બાઇક બતાવી દઈએ. જો આ મારી બાઇક છે, આ ખેતરમાં જઈને દોરી એમ નાખી મળશું. હવે બાઇક ધોવા બોવાની થઈ ગઈ છે. બાકી આપણી બાઇક છે ધંધો, તો એ આપણી બાઇક છે. અને આપણી જોડે એક બીજી એક વસ્તુ છે, આપણી આ રિક્ષા પણ છે. જો લોડી અત્યારે અંધારામાં તો કઈ દેખાશે નહીં, પણ આપણી જોડે લોડીની રિક્ષા છે અને આપણે બહાર આવી જશે અત્યારે રાતો રાત. તો મિત્રો મારી તો મિત્રો આપણે એક વાત કરીએ તો મારી ચેનલને Raj bhoi દસ ને એમને લાઈક કરજો, શેર કરજો એન્ડ જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ત્રણસો સબસ્ક્રાઈબર જલ્દીથી જલ્દી પૂરા કરવાના છે. જય માતાજી મિત્રો.